સાબરકાંઠાના ઈડર વિસ્તારમાં જ્યાં કેટલાય ખેડૂતો મકાઈનો પાક વાવી આજે રાતા પાણીએ રડી રહ્યા છે.
આજે ખેડૂતો દિવસે દિવસે આમ બરબાદ થતો જાય છે. ખેતીની અંદર કંઈ પણ આવી કંપનીઓ એવી મળી છે બિયારણની કે જે બોગસ કંપનીઓ છે, જે એડવાન્ટા કરીને કંપની છે મકાઈની, આ ચાર મહિના સુધી મકાઈને ખેતરમાં ખેડૂતે ઉછેરી છે અને આજે અત્યારે જુઓ તો હુકાતી સાફ હુકાઈ ગયો છે. લગભગ પચાસ સાઠ એકર જમીનમાં આ પ્રશ્ન ઊભો થયો છે. બિયારણ બોગસ બિયારણ છે અને રજૂઆત કરી કંપનીમાં તો હજી કે આજે આવીએ આજે આવીએ, પણ હજી દસ દાડા થયા છે, હજી આવતા નથી. થાકીને થાકીને ખેડૂતોએ ખેડૂતો સહાય લઈ કિસાન સંઘનો અને આજે આવેદનપત્ર પ્રાંતમાં કલેક્ટર સાહેબને આજે આવેદનપત્ર આપ્યું. આવનારા દિવસોની અંદર જો ખેડૂતોને જો ન્યાય નહીં મળે તો કોઈ પણ સંજોગે ગાંધી ચિંતાએ આંદોલન કરવા માટે ભારતીય કિસાન જરાય ખસા ખસાશે નહીં. અમૃતભાઈ રાભે પટેલ.
અમે બધા બડોલી ગામના ખેડૂતો છીએ. આશરે અંદાજે અઢારેક ખેડૂતો છીએ. અમે અમે એડવાન્ટા કંપનીની વેરાયટીની મકાઈ વાવેલી છે ઉનાળુ શિયા ઉનાળે શિયાળુ પાક તરીકે. તો ડોડા આવવાની, દાણા આવવાની અવસ્થાએ જ મકાઈની અંદર સુકારો આવી જાય છે અને અમે ખેડૂત તરીકે અમે કંપનીના માણસોને જાણ કરેલ તથા બિયારણ વિક્રેતાને જાણ કરેલ, પણ એમના તરફથી અમને કોઈ સેટિસ્ફાઈડ થાય એવો જવાબ મળેલ નથી અને અમારો પાક એમને એમ નિષ્ફળ થઈ રહ્યો છે. અને આની અંદર કમસે કમસે કમ પ્રતિ એકર અમે પાંત્રીસથી ચાલીસ હજાર રૂપિયા ખર્ચો લગાવી દીધેલો છે યાર. અને એની અંદરથી અમને લાગતું નથી કે આમાં કંઈ મળે અમારે, અને છેલ્લે ખેડૂતોને દેવાદારનો વારો આવી જશે.
આ એડવાન્ટા કંપનીના હાથે કંપનીએ અમારા હાથે એવી છેતરપિંડી કરી છે કે તે જ્યારે મકાઈમાં સુકારો એકદમ ડોડાની અવસ્થાએ સુકારો આવવા મળ્યો તો આજે અમારા બજારમાં જવું કો તો ના જવું, પણ મકાઈનું ઉત્પાદન જ નથી સાહેબ. તો એના માટે અમે આ બધા અત્યારે ખેડૂત અઢારેક ખેડૂતો છીએ, તો અહીંયા અમે સાહેબ પ્રાંત પ્રાંત કચેરી સાહેબશ્રીને આવેદનપત્ર આપવા આપવા માટે આવ્યા છીએ. તો એના માટે કંઈક જે થાય એની કડકમાં કડક કાર્યવાહી થાય અને અમારા રો રોતા રાતા પાણીએ રોવાના દિવસો આવી ગયા છે. અમારા આજે છોકરા બચ્ચોના મકાઈ ઉપર જે અમારો ઘર ઘર નિભાવ ચાલતો હતો એ પણ અમારા હાથમાંથી છીનવાઈ રહ્યો છે. તો એના માટે તમે કંઈક આના માટે કડકમાં કડક કાર્યવાહી થાય એ અમારી તમારા રજૂઆત છે. પટેલ રમેશભાઈ કોદરભાઈ, બડોલી.
તમારા મનની વાત Maa News Live ઉપર સાંજે સાડા પાંચ કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા સત્તાણું બે બાવન જીરો એકસઠ પચીસ ઉપર કોલ કરવો.